નમસ્કાર મિત્રો, રાજકોટ મહાનગરપાલિકા દ્વારા છે કુલ બસો ને સોળ જગ્યાઓ માટે છે ભરતીનું જાહેરનામું છે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર કુલ અલગ અલગ પ્રકારની બસો ને સોળ જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. લાયકાત ધોરણ સ્નાતક રહેશે, ખૂબ જ સારી એવી તક છે, ખૂબ સારું એવું પગાર ધોરણ રહેશે. તમામ વિગત છે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો છે એ અંત સુધી જોતા રહેજો. આગળ વાત કરીએ એ મુજબ રાજકોટ મહાનગરપાલિકાની અંદર છે ભરતી છે જાહેર કરી દેવામાં આવેલી છે, જેની અંદર અલગ અલગ પ્રકારની આઠથી દસ પોસ્ટ રહેશે, તેની વિશે આપણે ચર્ચા કરીએ. તો સામાન્ય માહિતીથી શરૂઆત કરીએ તો કે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વિવિધ જગ્યાઓ માટે છે ભરતીનું જાહેરનામું છે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર ઉમેદવારો છે એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી લઈને દસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી અરજી કરી શકશે. જેની ઓફિશિયલ વેબસાઇટની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, ત્યાં ક્લિક કરતાની સાથે તમે અરજી ફોર્મ ભરી શકશો. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા system analyst, garden supervisor, veterinary officer, garden assistant, technical assistant library માટે, assistant librarian, junior swimming instruction female, fire operator પુરુષ માટે અને જુનિયર ક્લાર્ક, આવી અલગ અલગ પ્રકારની આઠ પોસ્ટ ઉપર છે ભરતી છે બહાર પાડવામાં આવેલી છે, જેની અંદર કુલ બસો ને ઓગણીસ જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો બેઝિક માહિતીથી આપણે આ વિડીયોની શરૂઆત કરીએ તો કે ભરતીનું નામ રહેશે રાજકોટ મહાનગરપાલિકા, પોસ્ટનું નામ રહેશે એ હું તમને આગળ કેટલી કેટલી પોસ્ટ છે જેની વિશે હું ચર્ચા કરીશું. કુલ કેટલી જગ્યાઓ ખાલી છે તો કે બસો ઓગણીસ જગ્યાઓ ખાલી છે. અરજી કરવાની છેલ્લી તારીખ રહેશે દસ જાન્યુઆરી બે હજાર ચોવીસ અને અરજી કેવી રીતે કરવાની તો કે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરવાનો રહેશે, ઓફલાઈન મેથડની ઉપયોગ કરેલી અરજી છે એ રદ કરી દેવામાં આવશે, તેનું ખાસ ધ્યાન રાખવું રહેશે. પોસ્ટનું નામ અને કેટલી જગ્યાઓ ખાલી છે તો કે સિસ્ટમ એનાલિસ્ટની અંદર બે જગ્યાઓ ખાલી છે, ગાર્ડન સુપરવાઇઝર માટે બે જગ્યાઓ ખાલી છે, વેટરનરી ઓફિસર માટે એક જગ્યાઓ ખાલી છે, ગાર્ડન આસિસ્ટન્ટની માટે બાર જગ્યાઓ ખાલી છે, ટેકનિકલ આસિસ્ટન્ટ એટલે કે લાઇબ્રેરી માટે છે બે જગ્યાઓ ખાલી રહેશે, આસિસ્ટન્ટ લાઇબ્રેરિયન માટે ચાર જગ્યાઓ ખાલી છે, જુનિયર સ્વિમિંગ ઇન્સ્ટ્રક્શન ફિમેલ માટે ચાર જગ્યાઓ ખાલી છે, ફાયર ઓપરેટર પુરુષ માટે ચોસઠ જગ્યાઓ ખાલી છે, જુનિયર ક્લાર્ક માટે સૌથી વધારે એકસો ને અઠ્યાવીસ જગ્યાઓ ખાલી છે. આવી રીતે કુલ બસો ને ઓગણીસ જગ્યાઓ પર ભરતી રહેશે. વિવિધ પોસ્ટ અને વયમર્યાદા એની ઉપર જોઈએ. સિસ્ટમ એનાલિસ્ટ માટે અઢારથી પાંત્રીસ વર્ષનું વયમર્યાદા રહેશે, ગાર્ડન સુપરવાઇઝર માટે અઢારથી પાંત્રીસ વર્ષ રહેશે, વેટરનરી ઓફિસર માટે અઢારથી પાંત્રીસ વર્ષ રહેશે, ગાર્ડન ઓફિસ આસિસ્ટન્ટ માટે અઢારથી પાંત્રીસ વર્ષ રહેશે, ટેકનિકલ આસિસ્ટન્ટ લાઇબ્રેરી માટે અઢારથી પાંત્રીસ વર્ષ, આસિસ્ટન્ટ લાઇબ્રેરિયન માટે અઢારથી પાંત્રીસ વર્ષ, જુનિયર સ્વિમિંગ ઇન્સ્ટ્રક્શન ફિમેલ માટે અઢારથી તેત્રીસ વર્ષ, ફાયર ઓપરેટર પુરુષ માટે છે અઢારથી તેત્રીસ વર્ષ અને જુનિયર ક્લાર્કની અંદર અઢારથી પાંત્રીસ વર્ષ વયમર્યાદા રહેશે. લાયકાત ધોરણ અને પગાર ધોરણ વિશે ચર્ચા કરવા માટે તમારે સૌપ્રથમ તો Notification વાંચી લેવાનું છે. આ વિડીયોની અંદર જણાવેલ નથી, એ તમારી માટે ટાસ્ક રહેશે. લાયકાત શું રહેશે અને પગાર ધોરણ શું રહેશે તેની માટેનું Notification છે તે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક મળી જશે, ત્યાં ક્લિક કરતાની સાથે Notification વાંચી શકશો.
અરજી ફી અંગેની માહિતી છે આપણે જોઈ લઈએ તો કે બિન અનામત કેટેગરીવાળા વ્યક્તિઓ માટે પાંચસો રૂપિયા છે એ રહેશે ફી, અરજી ફી તરીકે છે તેમને ચૂકવવાના રહેશે. અને જ્યારે અન્ય કેટેગરીવાળા તમામ ઉમેદવારો માટે બસો પચાસ રૂપિયા છે અરજી ફી તરીકે તમારે ચૂકવવાના રહેશે. આ અરજી ફી માત્ર ને માત્ર ઓનલાઈન અથવા નેટ બેન્કિંગથી જ સ્વીકારવામાં આવશે, જેની ખાસ નોંધ લેવાની રહેશે. અરજી ફી ભર્યા બાદ ઉમેદવારોએ પોતાનો ટ્રાન્ઝેક્શન નંબર, ટ્રાન્ઝેક્શન આઈડી અને અરજી નંબર, આ ત્રણેય વસ્તુ છે એ સાચવી રાખવાની રહેશે, જેથી કરીને તમને આગળ કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના આવે. આનું ખાસ ધ્યાન રાખવું, જ્યારે તમે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરો છો ત્યારે તેની ટ્રાન્ઝેક્શન આઈડી અને અરજી અરજી નંબરની જે પ્રિન્ટ આઉટ હોય છે તે તમારે લઈ લેવાની રહેશે. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.